ડોલરમાં રોકાણ કરવાના ઘણા રસ્તાઓ છે, જે તમારી રોકાણની રકમ, સમયગાળો અને જોખમ લેવાની ક્ષમતા પર આધાર રાખે છે. ભારતીય રહેવાસી તરીકે, તમે નીચેના મુખ્ય માર્ગો દ્વારા ડોલર આધારિત સંપત્તિઓમાં રોકાણ કરી શકો છો. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ડોલરમાં રોકાણ કરવાના મુખ્ય માર્ગો. એક. લિબરલાઇઝ્ડ રેમિટન્સ સ્કીમ, એલઆરએસ દ્વારા. ભારતીય રિઝર્વ બેંક, આરબીઆઈ ની એલઆરએસ સ્કીમ હેઠળ તમે દર નાણાકીય વર્ષે એપ્રિલથી માર્ચ બે લાખ પચાસ હજાર ડોલર, બે લાખ પચાસ હજાર યુએસ ડોલર સુધીની રકમ વિદેશમાં રોકાણ કરવા માટે મોકલી શકો છો. આના દ્વારા રોકાણના વિકલ્પો. વિદેશી સ્ટોક્સ અને ઇટીએફ. તમે યુએસ સ્ટોક માર્કેટ, જેમ કે નાસ્ડાક, એનવાયએસઈ માં લિસ્ટેડ કંપનીઓના શેર, દા. ત. ગૂગલ, એપલ, ટેસ્લા સીધા જ ખરીદી શકો છો. આ માટે તમારે ભારતીય બ્રોકરેજ ફર્મ અથવા વિદેશી બ્રોકરેજ ફર્મ સાથે ખાતું ખોલાવવું પડશે. વિદેશી મ્યુચ્યુઅલ ફંડ્સ. તમે વિદેશી ઇક્વિટી અથવા ડેટમાં રોકાણ કરતા વૈશ્વિક મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકો છો. વિદેશી બોન્ડ્સ. તમે યુએસ ટ્રેઝરી બોન્ડ્સ જેવા આંતરરાષ્ટ્રીય બોન્ડ્સમાં પણ રોકાણ કરી શકો છો. બે. ભારતીય મ્યુચ્યુઅલ ફંડ્સ દ્વારા ફંડ ઓફ ફંડ્સ, એફઓએફ. આ સૌથી સરળ અને લોકપ્રિય માર્ગ છે. ભારતમાં ઘણી મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ છે જે પોતાનું રોકાણ વિદેશી ફંડ્સમાં કરે છે. આને ઇન્ટરનેશનલ ફંડ્સ અથવા ફંડ ઓફ ફંડ્સ, એફઓએફ કહેવામાં આવે છે. ફાયદા. સરળતા. તમારે એલઆરએસ પ્રક્રિયામાંથી પસાર થવું પડતું નથી. નાની રકમનું રોકાણ. તમે બે લાખ પચાસ હજાર ડોલરની મર્યાદા વગર નાની રકમથી પણ શરૂઆત કરી શકો છો, સીપ દ્વારા પણ. જોખમ વિતરણ. તમને વૈશ્વિક બજારોનો લાભ મળે છે. ત્રણ. ડોલર આધારિત ગોલ્ડ ઇટીએફ બોન્ડ્સ. સોનું હંમેશા ડોલરમાં ટ્રેડ થાય છે. તમે ભારતમાં સોવરીન ગોલ્ડ બોન્ડ્સ, એસજીબી અથવા ગોલ્ડ ઇટીએફમાં રોકાણ કરીને આડકતરી રીતે ડોલરની કિંમતમાં થતા વધારા સામે રક્ષણ મેળવી શકો છો. ચાર. વિદેશી બેંકમાં ખાતું. જો તમે વિદેશમાં રહેતા હો. જો તમે ભારતીય નિવાસી ન હોવ અને વિદેશમાં રહેતા હોવ, તો તમે ત્યાં બેંકમાં ડોલર ખાતું ખોલાવીને તેમાં રોકાણ કરી શકો છો. આ વિકલ્પ ફક્ત બિન નિવાસી ભારતીયો, એનઆરઆઈ માટે વધુ સુસંગત છે. શરૂઆત કરવા માટેના પગલાં. લક્ષ્ય નક્કી કરો. તમે શા માટે રોકાણ કરવા માંગો છો? દા. ત. બાળકનો વિદેશ અભ્યાસ, વિદેશ પ્રવાસ, પોર્ટફોલિયોનું વૈવિધ્યકરણ અને કેટલા સમય માટે.
બ્રોકર પસંદ કરો. જો એલઆરએસ દ્વારા સીધું રોકાણ કરવું હોય તો એક વિશ્વસનીય ભારતીય અથવા આંતરરાષ્ટ્રીય બ્રોકરેજ પ્લેટફોર્મ પસંદ કરો જે વિદેશી સ્ટોક્સમાં રોકાણની સુવિધા આપે. બેંકનો સંપર્ક કરો. એલઆરએસ દ્વારા પૈસા મોકલવા માટે તમારી બેંકનો સંપર્ક કરો અને જરૂરી ફોર્મ, જેમ કે એ બે ફોર્મ ભરો. એફઓએફ પસંદ કરો. જો સરળ માર્ગ અપનાવવો હોય તો સારી કામગીરી ધરાવતા આંતરરાષ્ટ્રીય મ્યુચ્યુઅલ ફંડ્સ, એફઓએફની પસંદગી કરો. થી વધુ મહત્વનો મુદ્દો, ડોલર આધારિત રોકાણોમાં ફોરેક્સ જોખમ, ફોરેક્સ રિસ્ક હોય છે. જો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય ઘટે તો તમને ફાયદો થાય, પરંતુ જો રૂપિયાનું મૂલ્ય વધે તો તમારા વળતર પર અસર થઈ શકે છે.